ચાલુ થઈ ગયો છે. ચાલતા ચાલતા ચા પીવાનું હાલ થોડી વાર બંધ રાખ્યું, કારણ કે વ્યવસ્થિત જગ્યા પર ઉભા રહી અને ચા પીવાનું આયોજન છે. તો ચાલુ થઈ ગયો વરસાદ મિત્રો. જો તો મિત્રો, ચા પીવા બેસી ગયા છે અમે. મેં ઘેરથી બનાવીને લાવ્યા છે પપ્પા ચા. મસ્ત વરસાદ આવી રહ્યો છે, આજુબાજુ એકદમ મસ્ત લીલું વાતાવરણ છે અને આ વાતાવરણની અંદર ચા પીવાની આનંદ. હા હા, જુઓ કાલે તમે. તો હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગની અંદર. તો રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો મિત્રો, હું અને શૈલેષ બી બે જણા આજે બ્લોગની શરૂઆત કરી છે અને અમે બે જણા જઈએ છીએ ચાલતા મલ્હારપુરા બિબડી શિકોતર માતાનું મંદિર છે ત્યાં. મિત્રો, રવિવારનું ચાલવાનું માનેલું હતું, તો આજે અમે શૈલેષભાઈ બે જણા નીકળી પડ્યા છે સવારમાં વહેલા વહેલા. પૂણા સાત થઈ ગયા છે મિત્રો. અંદાજે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જેટલું અંતર હશે, તેથી ચાલીને જવાનું છે અમારે શૈલેષભાઈ બે જણા, બરાબર. મિત્રો, રસ્તાની અંદર જે જે વસ્તુ તમને બતાવવા લાયક આવશે એ બ્લોગની અંદર તમને બતાવીશું અને ખાસ કરીને તો મંદિરના દર્શન પણ તમને આજના બ્લોગની અંદર કરાવીશું. તો મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આપણે પહોંચી જાય છીએ એવું અડોલ અને આ તમને દેખાય એ અડોલના હનુમાનનું મંદિર છે અને આ ઉપર મંદિર થોડું થોડું દેખાતું છે તમને. આ ધજા દેખાય, જોઈ લો. આ છે હર્ષદ માતાનું મંદિર અડોલનું. તો મિત્રો, આપણે ચાલતા ચાલતા પહોંચી ગયા છીએ એવું છેક અડોલ. શૈલેષભાઈ હેરસ્ટાઈલ હરખી કરી આજ જો. તો મિત્રો, જો મસ્ત મંદિર દેખાય છે અને આ બાજુ બેઠો છે મોર, એ ઉડી ગયો મિત્રો. જોઈ લો, આવું કમ્પ્લીટ દેખાતું છે તમને હનુમાનજીનું મંદિર અને આ બાજુ દેખાશે હર્ષદ માતાનું મંદિર. આ આયા મોર ભાઈ બીજા. તો મિત્રો, અમે ચાલતા ચાલતા પહોંચી ગયા છીએ કનેડિયા અને કનેડિયા એક ગલ્લો છે તે બેઠા છે થોડો રેસ્ટ કરવા. અને આ લીધો છે બે પડે, થોડો તો નાસ્તો કરી લઈએ, થોડો રેસ્ટ કરી લઈએ, પછી અહીંથી પાછા ચાલુ કરશું ચાલવાનું.
મિત્રો, જોઈ લો આ ગુજરાતનો વિકાસ. તો મિત્રો, જો ગુજરાતની અંદર જો જુઓ ત્યાં રોડનું કામ ને એવું બધું ચાલુ જ હોય છે, તો વિકાસ થઈ ગયો છે બોર્ડો. જો મિત્રો, એક જગ્યાએ ઉપર ત્રણ ત્રણ મશીન ચાલી રહ્યા જેસીબી, એક આ, એક પેલું દેખાય ને એક પેલું છેકરી, જોઈ લો એવું મસ્ત કામ થઈ રહ્યું છે. જો રોડની સાઈડ રોડ થાય છે થોડો ઘણો પહોળો, કારણ કે મિત્રો આ તો સિંગલ પટ્ટી. તો મિત્રો, અમે ચાલતા ચાલતા ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ. કદાચ છ સાત કિલોમીટર જેટલું હજુ બાકી હશે. સત્યાવીસ અઠ્યાવીસ કિલોમીટર જેટલું અમે ચાલી લીધું છે શૈલેષભાઈ બે જણાએ. વચ્ચે થોડો વરસાદ પણ આવી ગયો હતો. મિત્રો, આ રીતનું વાતાવરણ હા આજુબાજુ જુઓ. તો મિત્રો, અમે ચાલતા ચાલતા આગળ પહોંચ્યા હતા. ઘેરથી આવ્યા છે ઉપર, ઘેરથી પપ્પા આવી ગયા છે, ચા લાવ્યા છે અમારા માટે. અને હવે વચ્ચે અમે બેસી અને પી લઈએ ચા. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલતા ચાલતા ચા પીવાનું હાલ થોડી વાર બંધ રાખ્યું છે, કારણ કે વ્યવસ્થિત જગ્યા પર ઊભા રહી અને ચા પીવાનું આયોજન છે. તો ચાલુ થઈ ગયો વરસાદ મિત્રો, જુઓ. તો મિત્રો, ચા પીવા બેસી ગયા છે અમે અને ઘેરથી બનાવીને લાવ્યા છે પપ્પા ચા.
સરસ મજાની ચા.
મસ્ત ચા છે, કડક એકદમ. તમારા માટે રાખજો થોડી.
ઘણી લાગી.
મિત્રો, મસ્ત ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે. આજુબાજુ એકદમ મસ્ત લીલુંછમ વાતાવરણ છે અને આ વાતાવરણની અંદર ચા પીવાની આનંદ. હા હા હા, જુઓ ખાલી તમે
ગરમ છે કે?
મિત્રો, આ રીતે અમે બધા ગોઠવાઈ ગયા છીએ.
સામાન્ય ગરમ થશે.
પાછળની અંદર ખેતરમાં તળાવ જેવો માહોલ થઈ ગયો. આખા ખેતરમાં પાણી ભરીને બધો પાક ફેલ થઈ ગયો જુઓ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મલારપુરા ગામની સીમમાં અને આ છે મલારપુરાનું તળાવ. તો મિત્રો, જો આ છે બોર્ડ, બિબડી શિકોતર અને ગોગા મહારાજ મંદિર મલારપુરા મંદિર તરફ જવાનો રસ્તો. ના દેખાય મિત્રો મંદિર છે, જુઓ તમે, તમને ત્યાં જઈને બતાવીએ. તો મિત્રો, જોઈ લો આ રીતનું મસ્ત તાજમહેલ જેવું માતાજીનું મંદિર છે, બિબડી શિકોતર ધામ મલારપુરા. મિત્રો, તમે મંદિર જુઓ બે ઘડી તમારી તબિયત ખુશ થઈ જાય. તમને આખા વિડીયોની અંદર બતાવીશું કે મંદિર અંદરથી પણ કેવું છે અને બહારથી પણ રાજમહેલ જેવું લાગી રહ્યું છે મિત્રો, જુઓ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે મલારપુરા. જોઈ લે પાછળ મંદિર દેખાય માતાજીનું.
માતાજી ધરી મોય મિલ દે, મોય મિલ દે. અગરબત્તી અગરબત્તી મિલ દે, મિલ દે.
એ માતા.
ઓય તો ઘણી હે.
તો મિત્રો જો આ મંદિર આવું લાગે છે, કમ્પ્લીટ સેમ ટુ સેમ કોઈ મોટો તાજમહેલ હોય એ ટાઈપનું મંદિર છે માતાજીનું. અને આ છે મંદિરનો પ્રવેશ દ્વાર. મિત્રો અંદર જઈને પણ તમને બતાવી દઉં. મિત્રો આ બધા ભક્તો આવેલા છે માતાજીમાં પોતાની સમસ્યાઓનું સમાધાન માટે. માતાજીનું મંદિર, અંદરની મૂર્તિઓ તમે જુઓ. ના છે ભુવાજી ભગવાનભાઈ ભુવાજી. મિત્રો એમનું કામ ચાલુ છે. આ લોકો બધા પોતાની સમસ્યાઓનું સમાધાન માતાજી પાસેથી મેળવી રહ્યા છે. હોબળો તમે મિત્રો, મારા પપ્પા આવી ગયા છે મંદિરમાં દર્શન કરવા માટે. અમે શૈલેષભાઈ દર્શન કરી લીધા છે. દર્શન બાદ જઈશું મિત્રો પ્રસાદી લેવા.
હાલો કોટો લે કાપી ગયા.
તો મિત્રો દર્શન કરીને અમે પપ્પા અને શૈલેષભાઈ બધા બે ગયા છીએ માતાજીને પ્રસાદ લેવા માટે.
કારણ કે હું આયા પછી ક્યાં
ઓળખાણથી કરાવી છે પાછું.
ઓળખાણથી પણ કે આવો તો નુકસાન ના હોય કે યાર.
અને આ છોકરાના માથે જ બધું અમે તો કાંઈ બકા માથે અને કીધું તું મને અમે
તાણ દેવ પ્રતિ નોમો નહીં પણ આ માચ.
તમારા આયા એટલા એટલા અને ઘેર આવીને તો.
અને મિત્રો આ છે કુડાનું ચેહર માતાનું મંદિર. જય ચેહર. મિત્રો મસ્ત ફર્સ્ટ ક્લાસ માતાજીના દર્શન કરીને આપણે માતાજી કરી અને આપણે નીકળી પડ્યા છે ઘરે જવા માટે. તો મિત્રો અમે આવી ગયા છે મલારપુરા જઈને પાછા ઘરે રિટર્ન.
હમ આ બાજુ
આ છે સ્નેહલ. સ્નેહલની તબિયત ફરીથી મિત્રો શરદી થઈ ગઈ છે. અને બહાર એક તો તમને વસ્તુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવી દઉં. આ વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ એકદમ, જોઈ લો અચાનકથી.
નેલ થોડું પછી બોલ એટલે આખી રાત કેટલો આરામ થઈ ગયો.
તો મિત્રો, એકદમ મસ્ત ફૂલ ફાસ્ટ વરસાદ આવી રહ્યો છે, ફૂલ એકસો વીસની સ્પીડમાં.
મોટા મેલી પોણી પી લે.
જો આ બાજુ વ્રજ ને દાદા બે જણા બેસ્યા છે ચા નાસ્તો કરવા માટે.
મોટા મોટી પોણી પી.
આ બાજુ સ્નેહલ ખાઈ રહી છે પડીકા. હમ જો એની એક્ટિંગો. વ્રજ, હાય હાય કે શું ખોય છે તું?
ઓકે.
કોણ લાવ્યું બાઈ?
હાય
કોણ લાવ્યું કુકેટ?
હાય કે હાય કે હાય કે હાય
તો મિત્રો, હવે હું બેહું છું ચા અને નાસ્તો કરવા થોડો ઘણો.
હાય. મચ્છર આવશે ને વિડીયોમાં.
ભાવ છે આમ સિંગ ભજ્જો? તાવ બાવ આવ્યો એટલે શરદી બરદી થઈ હોય તો ભાવ તો ખરો કમ તો
હા, ખાવા.
ના, મન તો નહીં ભાવતો.
નહીં, ભરતી દુકાનથી ખાધી.
હા, તું ખા ભાઈ, મારા દીકો મને આપે છે ચોકલેટ. તું ખાઈ લે બેટા. મચો ભાવો હો હો, લાવો મચ્ચો ભાવો.
આલી જાય કે મસ્ત ભાવ.
તમે તો મિત્રો, તમે બધા પણ આવી જાઓ ચા અને નાસ્તો કરવા માટે.